સુરતમાં M L A સંગીતા પાટિલની ઓફિસ નજીક શેરિંગ પ્રોજેક્ટની સાયકલો બની ભંગાર, કરોડોના પ્રોજેક્ટની દુર્દશા. સુરત મહાનગરપાલિકા દ્વારા મોટા ઉપાડે શહેરીજનોની સુખાકારી માટે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ શરૂ કરાયો હતો, પરંતુ પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓના સંકલનના અભાવે આ પ્રોજેક્ટ હાલ કાટ ખાઈ રહ્યો છે. લિંબાયત વિસ્તાર ખાતે આવેલી નીલગિરી સર્કલ પાસે આવેલી સાયકલ સ્ટેન્ડમાં એસએમસીની સાયકલોની દુર્દશા જોવા મળી રહી છે. અહીં નજીકમાં જ ધારાસભ્ય સંગીતા પાટીલની ઓફિસ પણ આવેલી છે. એક સાયકલ દીઠ દસ હજાર રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે. કરોડો રૂપિયા ચૂકવવામાં આવે છે, તેની દેખરેખ અને જાળવણી થતી હોય એવું લાગતું નથી. સમગ્ર સુરત શહેરમાં એકસો વીસ વિવિધ ડોકિંગ સ્ટેશનો સ્થાપિત કરવામાં આવ્યા છે. આ સ્ટેશન પર લગભગ બારસો સડસઠ સાયકલ રાખવામાં આવી છે. તેમાંથી સાઠ સાયકલોની હાલત એવી છે કે તેનું સમારકામ થઈ શકતું નથી. શહેરના લોકો માટે એક સાયકલની કિંમત સિત્તેર હજાર છે. મ્યુનિસિપલ કોર્પોરેશને સમગ્ર પ્રોજેક્ટની ખરીદી, ઇન્સ્ટોલેશન, સંચાલન અને જાળવણી માટે પાંચ વર્ષ માટે રૂપિયા આઠ પોઈન્ટ એકાણું કરોડની ચૂકવણી નક્કી કરી છે.